હવે હાલાતું નથી, હાલી હાલીને થાકી ગયો. આ મોટરસાયકલ એમનામ પડ્યું છે, જયલાએ મોટરસાયકલ નો હમું કરી દીધું. ક્યાંક ગામત્રે જવું હોય તો મારા કામ આવે. એ જયલા,
આવ્યો.
અહીંયા આવ બેટા, એ આવ.
હા આવ્યો, બોલો.
એ ઓલા દાડિયા એમનામ કામ કરે છે અને તું વાડીએ જા.
આમ જો વાડીએ બધું કામ કરીને હું આવી ગયો. હવે બપોર પછી લાઈટ આવે ને એટલે ઘઉંમાં પાણી વારવાનું હે.
હા, વહુ ક્યાં ગયા? વહુ પાણી લાવો.
આ પાણી ભરી દે બાપાને.
આ થાકીને આવો, તમને ખબર ન પડે કે બાપાને પાણી દી?
બિચારી અંદર હોય ત્યાંથી ખબર પડે. એક ખામટું પીવામાં ઉધરા ચડી જાય. આમ જોવો, આને હે ને એના પિયરે રોકાવા જવું હે.
હા, વહુને તું વતન જાઈશ?
હા, હું શું ગુડ્યું યા, મારું શું ડાયટું હે?
જાતો ને, વાડીયુના કામ મારે કેટલા પીડ્યા છે ખબર છે?
મને ખબર હે, એટલે આને તો જવા દ્યો.
રાંધવા સીંધવાનું શું થાય બેટા?
ઓલી નાની વહુ તો હે ને.
હા, એ વાત સાચી તારી.
હા, આ આવી જાય પછી હે ને આમ જવું હોય તો જવા દેવું.
હા, તો કાંઈ વાંધો નહીં, આપણે જાઓ તમ તારે.
તો બાપુ હું જઈ આવું ને?
હા હા, જાઓ જાઓ.
કઈ પૂછવું હોય તો પૂછ લે, તો મને કહેજે ને પાછળથી બાપા ઓળખાઈને કી હે.
હા, પૈસા દેજે વહુને.
તમે દો ને તમારા પાસે હોય તો.
મારી પાસે અત્યારે છૂટા નથી, તું દઈજે ને, તારી પાસે છે.
હા વાંધો નહીં, આ લઈ જાજે.
બાપુ 6-7 દી રોકાઈશ હો ને હું.
હા, અરે અઠવાડિયું રોકાઈ ગયો. અને જો આની ઉપાધિ ન કરતા, છે એક આપણી વહુ.
હા, ઈ રસોઈ કર દે હે.
હા, આપણે કઈ ઉપાધિ જ નથી, ભગવાનની દયા છે.
હા,
મારા બે છોકરા જો એ મારું એવું હાસવે છે, મારે એવી દયા છે, તમે દીકરીઓ જેવી છો. તઈ
અઠવાડિયે વધારે રોકાતી નહીં હો.
કા
પછી મારું શું થાય અહીંયા?
એ હવા નો કરતો, જાઓ બેટા જાઓ,
બાપાએ આ પાડી ને એટલે હવે હું રોકાઈશ.
હા સાહેબ,
હવા નો કરતો હવારે.
હવા નથી કરતો, પૂછું હું ખાલી.
હા
તમારે જોઈ જાવ વાડી. હાલો તો આપણે હું જાઉં હવે.
હા, જા જા, હાલ ઉસી કુદે તો જા, હું હુઈ જાઉં. છોકરો હારો, છોકરાની વહુ હારી, ઓલો છોકરો હારો ને ઈ છોકરાની વહુ હારી. આપણું તો જીવતર છે ને સફળ ગયું.
થાકી ગઈ હો હાલીને હાલીને.
કોણ આવ્યું હોય છે? મમ્મી આવો આવો.
લે, મારી દીકરી આયા જઈશ ફરિયામાં કા?
હા બસ જો હમણાં કામ કરતી કરતી અહીંયા આવી તા અવાજ આવ્યો.
હે, હું તો કેવી થાકી ગઈ જો ઓલા બસમાં આજ તો હું કોઈ હેરાન થઈ.
આવો ને અંદર.
લે ને અહીંયા બેહી હાલ ને, થોડોક પવન આવે, મને બહુ ગરમી ચડી ગઈ છે.
લે પણ તો અંદર હાલો ને.
લે ને અહીંયા બટા બેહી હાલ. ઘરે કોઈ છે નહીં?
ના ના, બહાર ગયા છે.
કેમ કે બહાર જવાની હતી તું?
ના ના, ક્યાં જાવ બહાર?
તો તાર જેઠાણી ક્યાં ગયા છે?
મારી જેઠાણી એના મમ્મીના ઘરે આટો દેવા ગયા છે.
તું જ એવી છો, ક્યાંય નીકળતી નથી, ઘરનું કામ કામ કામ. હાવ સેરે તું હુકાઈ ગઈ, આમ જો કારી મહેશ જેવી થઈ ગઈ. ન્યા હતી તો કેવી રાજ રાણી જેવી હતી મારી દીકરી.
પણ મમ્મી જો અમારે બે બેનું ને એવું ભળે છે, દેરાણી જેઠાણી ને બે બેનું જેવું, અને બે ભાઈઓ ને એવું ભળે છે.
એ તારામાં બુદ્ધિ નથી, ભળતું નથી તને છે ને એવી રીતના રાખે છે એટલે તું છે ને આમ મીઠું મીઠું ઈ બોલે ને એટલે આ તું બધું કામ કરી નાખ ને એટલે તારામાં તો છે ને શું કરવું મારે?
તો હવે શું કરવું મમ્મી મારે?
કાંઈ ઘરનું કામ બામ ન કરાય, ઈ ફરવા વઈ જાય ને આપણે ફરવા વઈ જવાય.
તો કામ કોણ કરે? ઈ મોટા છે તો થોડુંક એનું રાખવું તો પડે ને મારે.
બેયને કરાય કરાય, બેયને કામ કરાય. અત્યારે તું કેમ એકલી કરે છે? હવે જો ઈવડી ફરીને આવે ને એટલે તું કહેજે કે મારે ફરવા જવું છે અને એકેય કામ અત્યારે કરતી નહીં કાંઈ.
પણ ઈ એના મમ્મી ને આટો દેવા વયા ગયા છે.
જો ભાવના, હું જયારે તારા ઘરે આવું ને ત્યારે તારા ઘરના કોઈ ન હોય, હોય
ના મમ્મી, ઈ તો વાત બરોબર છે તમારી.
કોઈ દી મને માન પાન નથી મળ્યા કે આજે તારા હાહુ ઘરે હોય ને આવકારો દીધો, કે તાર જેઠાણી ઘરે હોય ને આવકારો દીધો, કે મારો જમાઈ ઘરે હોય ને આવકારો દીધો. ત્યાં કોઈને કીધું નતું કે મારા મમ્મી આવવાના છે?
મેં વાત તો કરી હતી પણ ઈ કે મારે મારા મમ્મીના ઘરે આટો મારવા જાવો છે.
તો તું જ બોતડી છો. આમ જો સાંભળી લે મારી વાત, તારા ઘરે હું ત્યારે જ પગ મૂકીશ કે જ્યારે તારું ઘરમાં હાલતું હશે ને ત્યારે જ. આ વાત મારી યાદ રાખજે, ત્યાં સુધી હું નહીં આવું. તારા ગોળાનું પાણી મને અઘરા છે, સમજી લેજે. હવે નો આવું.
આ મમ્મી તો ગયા, હવે આ મારી જેઠાણી જે છે એ કાંટો ઈ જ છે. મારી માં જે વાત કરે છે ને એ બિલકુલ સાચી જ છે. હવે તો મારા મનને એવું લાગે છે કે આ નોકરાણી જેવું જ છે. મને એવું લાગે તો મારી માને લાગવાનું જ છે ને. હવે મારી જેઠાણીને હું મોરે મોરો નો ભટકું ને તો મારું નામ એ ભાવના ને.
રા રા, પાણી વારી વારીને થાકી ગયો ને બાયુને જોતો ખરે માં સુખ છે. હજી નથી ઉઠ્યું, હજી 11 વાગ્યા તોય.
કોણ હશે? જરાક ધીમે નથી ખખડાવાતું?
લે બોલ, સાંભળો, હજી 11 વાગ્યા તો કે જરાક ધીમે નથી કરવા, તારા કાન ફૂટી નથી ગયા કાંઈ?
એટલે જ કહું હું કે મારા કાન નથી ફૂટ્યા ને એટલે જ.
પણ એમ નથી, હું તને એમ કઉ છું કે તું હજી વાડીએ મને શિરામણ દેવા કાં નો આવી?
હા, શિરામણ બિરામણ હવે હે ને નહીં આવે, બરાબર?
પણ તને વાંધો હું પડ્યો? આમ કારી નાગણ કોઈને ફૂફાડા મારવા માંડી તો
તો હું કરું? ફૂફાડા નો મારું તો મારી માય વઈ ગઈ.
ઓફ થઈ ગઈ.
અરે એવું તો બોલો માં,
અરે અરે, પણ તારે નામ તો પાડવું જોઈએ ને કે અહીં આવી હતી ને વહી ગઈ એમ. મને થોડી ખબર છે, મેં કીધું વહી ગઈ છે ભગવાનના ધામમાં.
પણ એટલી તો ખબર પડે કે નો પડે?
આમ જો તું છે ને રાયડું નાખમાં, એક વાર તો હું થાકી ગયો સાવ અને હું ગયો તો ભાભીને મૂકવા.
હા, એટલે જ આ છછુંદર વાહે જ બધુંય થાય છે. ભાભી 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 એ તો પત્તર ઠોકી.
એટલે પણ એમાં તને વાંધો શું છે? હવે આપણે કેવું પડે છે, આપણે કોઈ દી બાઈ જા અને આ તને કોઈને ઘૂસું ભરાયું એમ કઉ છું તને.
એ આ છછુંદર જ બધુંય કરનારી છે. મારી માં કહેતી હતી ની વાત સાચી જ છે.
હવે તારી માં છે તને,
મારી માને કઈ નો કહેતા હો.
અરે તેલ લેવા ગઈ લે તારી માં, પાવડા ભેગી ઊંધી ની કરી દે ભાઈ જાને, મારા મગજ ફેરે માં.
તમે જાઓ. એ મ્યારે હે મારી સાગડી.
આ નક્કી મારા બાપાને કેવું જોઈએ છે, હમણાં જાઓ મારા બાપા.
અરે તમાર બાપાને કે માને જેને કેવું એને કહી આવો.
તારું કારોતરું મોઢું લઈને જાને, તારું પાનું કાઢે, તારું તારું 17 વાર કાઢે, એક વાર નહીં.
તારું કાઢે. તમે અહીંથી વયા જાઓ.
ક્યાંથી ભટકાણી કોણ જાણે જડબારાના.
પેલા નહોતી ખબર, વયા જાવ અહીંથી.
આ તમારો આખો ઘાણો જ બગડી ગયો હોય ને એવું મને લાગે છે.
હા તમે
કપાતરના પેટના.
ભાવના, હું રસોઈ કરતી હતી?
ના, તારી રાહ જ જોતી હતી.
હું વાત કરે હે?
હું ન્યા જ આવવાની હતી તા તું અહીંયા આવી. હવે તો તને હું મોરે મોરો ભટકીશ.
એવું તો મહારાણી હું મેં તમારું બગાડ નાખ્યું કે મોરે મોરો લેવો તમારે?
બગાડવાની તો વાત જ કરમાં. મારા ઘરવાળા હારે તાર માવતરે નહોતી ગઈ?
તો કેમ મારો દેર નથી?
તારો ઘરવાળો નથી ન્યા?
તો આ મારો દેર નથી? ઘરવાળો હોય તો હું છે, ઈ કામમાં હતા એટલે એને લઈને ગઈ.
હા, મારો ઘરવાળો જ નવરીનો છે ને,
ઈ તારે જોવાનું, તારો ઘરવાળો નવરો હે કે નહીં લે, કે મારો ઘરવાળો નવરીનો જ છે.
તો તારા ઘરવાળાને લેતું જવાય.
તો મારા ઘરવાળાને જ લઈને જાવ. આ તો ઈ વાડીએ હતા કામમાં એટલે હું આને લઈ ગઈ કે હાલો નવરા છો તો.
તમારી સેવા જ અમે નો કર્યા કરીએ હો. આ ઘરનું કામ તો કે હું કરું ઈ બધુંય તને હવે ખબર પડી જ જાહે.
આ હું છે પણ
હું કેમ હાથ મૂકી દે એટલે તો તને જાવા ટાણે ખબર નથી પડતી હે?
હાથ મૂક દે, હાથ મૂક ને હવે જાવા ટાણે હાથ મૂક ને.
હાથ તો હવે મુકાહે જ નહીં. અરે હાથની ક્યાં વાત કરે?
તારે હે ને આવું જ કરવું હે? તા બાથવા હાટુ તું આવી હતી કે?
આ તો બાંધવા હાટુ તું અહીંયા સામેથી આવી હતી ને, હવે તો થાહે.
હા તો હું તો બેહવા આવી હતી, મને શું ખબર કે તારે આવા બધા તાંડવ કરવાના છે.
તો તું હું તારા દેરને ભેગી લઈને ગઈ હતી
એ તું તો આજકાલની આવેલી છો. આ 25 વર્ષનો મારો દેર હે ને મારા હાથમાં જ મોટો થયો, સમજી ગઈ? એટલે કાંઈ બોલવાની જરૂર નથી તારે.
એટલે વળી તો હવે
હું એટલે વાળી હવે વારી થાતી જાને હવે તું.
તું અહીંથી જાય હું નહીં
હા મારવા વર્ગી ગઈ લે.
તો મારું નહીં તો હું કરું?
કેમ આવી બધી તારી હિંમત કેમ થઈ મને મારવાની?
કેમ એટલે
હવે કેવા દે બાપુને ને તાર જેઠને.
અરે જેને કેવું હોય ને એને કહી દે. આજ દી સુધી બીતી હતી, હવે હું કોઈના બાપથી બીતી નથી.
લાઈક તું તો બી તો ખબર હે મને. હવે જો એને કેવા જ દે મને આજ.
હા, જેને કેવું એને કહી દે છે. બાને કે કે બાપુને કે, હવે તો બધાયને મોરે મોરો જ ભટકાવાનું છે. હવે હું જાઉં છું મારી મા પાસે. બા, એ બા,
કા બેટા, હું થયું? આ રોતી રોતી આવી?
મને માર જેઠાણી, માર જેઠ અને માર સસરાએ મને બહુ જ મારી.
હે, છોકરીને મારી? હે, આજ તો છે ને મૂકવું નહીં કોઈને. મોરે મોરો આજ તો એને દઈ જ દઉં. હાલ હાલ તું હાલ.
હા, આ જો હવેડો ભરી લીધો ને તો આ ઢોરા બિચારા ભલે પાણી પીતા. હા હા નનકા, શું હાલે?
કેમ છે?
હા રિયા, જો પાણી ભર્યું આયા, ભરવું જ પડે ને.
હવે ડોકો ભરી લીધો.
બિચારા ઢોરા શું કરે, પીવે તો થાય.
તારું કામકાજ આમ તો ઊંચું છે મોટા.
થઈ ગયું કામ તારામાં?
મારે બધું પૂરું થઈ ગયું યાર. હું હમણાં આવ્યો. બાપા ક્યાં છે?
બાપા ક્યાંક હવે પાડ પડારા કરતા હશે બેઠા બેઠા.
આમ તો આપણે એનું ક્યાં ટેન્શન લેવાનું હોય, બરોબર છે? આપણે જરૂર પડે એ બાપા ફટ સેરાને લઈ આવી દે, તેમાં હોય હું.
હા તો એને એની જગ્યાએ રહેવા દે ને, તારે શું કામ પડ્યું અહીંયા આવ્યો?
હવે તું જાને, મારા ભાભીને મૂકવા ન ગયો, મારે જવું પડ્યું.
પછી તો તારે મૂકી આવે, હું નવરો નતો એટલે તને મોકલો, નકર હું મોકલો તે નહીં.
હું જ ગયો તો કઈ તું નતો ગયો.
પણ એટલે જ કહું તને મોકલો તો નવરો નતો એટલે. લે હું થયું કારવા મીડી?
હું હવે તમને હું કહું, ઓલી આજકાલની આવેલી મને માર્યું એને.
આ જો આ તાર ભાભીને માર્યું
કોઈને પણ નામ તો પાડે તો ખબર પડે ને.
માર દેરાણી બીજું કોણ?
જો જી. એટલે આ કાયમ બિચારીને મારે હે.
આ તમે છે ને કઈ ન કરો, આવી રીતે મારે રહેવું? બધી હારે દેરાણી થઈને એના માર ખાવા મારે.
પણ મારે એને નો કહેવાય, મારી વહુ થાય, મારે આને કેવું પડે એટલે તો કહું તારી સામે.
એટલે પણ મારું નથી હાલતું તારું ડોહું ઘરમાં. હમણાં એને કાંઈક થઈ ગયું છે, કાંઈક વરગાડ વળગ્યો હોય ને એવું મને લાગે છે.
એવું તમારે હું થઈ ગયું? હું તમે મને મૂકવા નતા આવ્યા તો એમાંથી મારી હારે બબાલ કર્યો.
હા,
હું તો શાંતિથી ઘરે ગઈ હતી, મેં કીધું હાલ નવરી થઈ ગઈ ને તો ત્યાં ઘડીક વાર જાઉં, તા તમારી સામે ચોટી જ પડી. આજ તો તારો મોરે મોરો લઉં, હું મોરે મોરો લઈ.
બિચારીને કેવી મારી, હું નથી મારતો કોઈ દી આટલી તો.
મારા દીકરા,
રોમા રોમા
આજ તો બાપાને જ કહી દઉં બધું, જોઈ લેજો.
આમ જો મારી વાત સાંભળો, આ ઘરની છે ને ઘરમાં જ રહી જાય. આમાં કઈ ભવાડા કરો માં, દેકારા કરો માં. એક કામ કર, બાપા પાસે જ આવી અને બાપા છે ને સમજાવી દેજે. ઈ બાપા થી તો બીવે છે, તને તો ખબર છે ને.
મારે એવું કોઈને કઈ નથી સમજાવું, નકર એનું વહી જાવ મારા મમ્મીને ઘરે.
પણ શાંતિ એક મિનિટ શાંતિ રાખ. બાપા થી તો બે, પણ તારાથી બીવી જોઈએ તારી ઘરવાળી.
એટલે આમાં એટલે ભાઈ તું તાર ઘરવાળા થી બીવે.
અરે આ બીવી નથી પીતી મારાથી તો જો જી આમ હેઠું મોટું કરી નાખે તરત.
કાંઈ વાંધો નહીં, હવે તું હાલ આપડે બાપા પાસે જાવી. બાપા
પણ તમે સમજાવતા હોય તો એને આવી રીતે હાથ ઉપાડે એની કઈ લાયકાત કહેવાય?
પણ હું સમજાવીશ. હવે હું એને
હવે સમજાવે તું.
હાલો આમ રોમા તું આપણે ફેસલો કરી નાખી. હાલ હાલ આમ.
આજ તો કહી જ દેવું બાપાને બધું જોઈ લેજો હવે.
જો નાણ, મારા 100 વીઘા જમીન, બે દીકરા અને દીકરાની વહુ, એની વાત નહીં. જો પાણી માંગુ ને તો દૂધ હાજર કરે, દૂધ માંગુ ને તે ખીર હાજર કરે. અને મારે છે ને ભગવાનની દયા ટી ટીયા છે, મારે હાવ આરામ છે. જો હવે તો હું મરવા જોગે છું ને આરામથી મરી જાઉં.
એ બાપા, તમે હું આયા ગામમાં પડારા કર્યા રાખો હો?
તો હું કરું?
આ ઘરમાં હોરી થઈ કેલા?
એલા પણ તું કે ને.
પણ બાપા,
આ વહુ હું રોવે છે?
પેલા વાત સાંભળો એની. રોમાં તું બોલ તો કઈક થાહે.
હું ભરતા રોવે છે વહુ?
હા, સાંભળો મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો ભાભી.
હું શાંતિ રાખે આમાં?
હા, પણ રો રો લકરું કરો માં. સમજો, એમાં એવું છે, મારી વહુ અને આ બે કાક બાદ હોય છે.
શું કારણે બટા?
પણ બાપા, મને તેમ હતું કે હું નવરી થઈને તો હાલ હું એની પાસે જઈને ઘડીક વાર બેહું, તા તો બાયણે નીકળીને મારા સામું એવું તાંડવ કર્યું ને કે મને માથ પણ ઉપાડી લીધો માર માથે.
રા, ભરતા, હું ગામમાં ઉસી ઉસી કરું તમારી બેયની અને તમારી બે બાયડીની, અને મારે આવું સાંભળવું. જો હવે તો ધરતી માગ દઈ દે ને, મરી જવું છે.
આમાં મરવાનું ન હોય, મારી વાત સાંભળો તમે પેલા.
હા.
આમાં એવું હોય બાપા, તને ઘર હોય ને ત્યાં ઠામડા ભભડે જ. એમાં આવું મોરું ન મૂકવાનું હોય. મારી વહુ હું સમજાવી દઈશ, એમાં હું થઈ ગયું ન્યા?
હા, પણ હું એટલે જ તને કહું, એને સમજાય.
હા, તો ઈ છે ક્યાં?
અને આમ તમારે ગામના પડાળા નો કરી રખાય, કયા ઘરે ટાટીયો રખાય.
અરે બાપા, ઈ તો એના માવતરને ઘરે વઈ ગઈ.
અરે રા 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 બાપા, જો આજ વાંધો પડ્યો.
પણ તમે સાંભળો તો ખરી, ઈ કે નથી મને ડોહાની બીક કે નથી તારા જેઠની બીક.
હા.
આવું કીધું ભરતા તારી બાયડીએ?
હા.
પણ તમે આમ જો મારી વાત સાંભળો, નિરાંત રાખો પેલા, હું તમે કહું ઈ તો સાંભળો. હવે જો મારી હાહુની તમને કોઈને ખબર નહીં હોય, મારી હાહુ છે વિસણ જેવી વિસણ. જો ન્યા ગઈ છે ને તો હમણાં ઈ બે માં દીકરીઓ અહીંયા આવશે અને છે ને આપણે હારે નહીં થવાની કરશે. હવે કાક તમે રસ્તો કાઢવાનો જલ્દી.
એ આ રઘુ એ છે ને ધોળા નથી એમનેમ કાઢ્યા.
રઘુ વેવાય, આ હું બધી આવી બધી મારવાની મારી દીકરીને બધાય ભેગા થઈને.
એ જેવું હવેડામાં પાણી આવે ને એવું જ પાણી થાય.
રઘુ વેવાય, કુવામાં હોય ને તો જ અવેડામાં આવે. એટલે તમારે બધાયને ભેગા થઈને મારી દીકરીને મારવાની? પૂછો મારા જમાઈને, મારા જેવી કોઈ ભૂંડી નથી હો.
એ હા, એ તો મને ખબર છે. અને જો આ ઘરમાં હોળી હળગાવા વાળી તું જ છો. તું તારા જમાઈને શીખવાડેસ, તારી છોકરીને શીખવાડેસ.
આવું તો કોને કીધું? હે, આ બધું ભેગી થઈને મારે એટલે હું અમારે સાંભળી લેવાનું?
એ ઈ તો આખી દુનિયા જોવે છે, આખી દુનિયા.
તે મને માર્યું? હે, તે મને માર્યું? હે રઘુ વેવાય, મારા જેવી રેખલી કોઈ ભૂંડી નથી હો. સમજી લ્યો.
અરે છૂટા પડાય.
આજ તો મુકું નહીં,
બાપા રેવા દ્યો, બાયોને ન મરાય.
મૂકું નહીં. મારો જમાઈ નમાલો છો, હું નમાલી નથી, સમજી લેજે.
મને મારે.
એ બાપા,
આજ
તું આગી રે, તને મારશે.
હું રેવા દ્યો, રેવા દ્યો હું.
હજી મારી દીકરીને મારે છે, હજી મારી દીકરીને મારે છે, મારી દીકરીને મારે છે.
એ બાપા, આબરૂ. આ બાપા બાયલા હે.
અરે તમે મૂકું નહીં.
હું કરું મારે?
આજ તો થઈ જાય રઘુ, આજ તો થઈ જાય કે રેખલી કોણ છે?
આમ રે. તારી હાવુને આમ તારી હાવુને,
ચાલો ચાલો, એટલે નેમકી મારે, ચાલો.
તારી હાવુને.